સો આ આપણા ત્યાં નોર્મલી એક કહેવાય છે ને કે ભાઈ ગુજરાતીમાં તો કે ગુજરાતી ફિલ્મો આવી બને એ બધું આખું ચંક છેલ્લા વર્ષોથી બધા સાંભળતા આવ્યા છે ક્રિટિસિઝમ કરવાનો હક છે એટલે કરવું જ જોઈએ પણ એની પહેલા ફિલ્મ પડદે લાગવી જરૂરી છે તો આ ફિલ્મ અમે લોકો જે બે ત્રણ વર્ષથી પ્રોસેસની મહેનત કરતા હતા આ ફિલ્મ રિલીઝ થઈ સોળ તારીખે સોળમી હમણાં ગઈએ પંદર તારીખ સુધી વી વાર સ્ટ્રગલિંગ વિથ ધ સેન્સર બોર્ડ વાય તો કે ભાઈ આ ફિલ્મ એટલા માટે નહીં અહીંયા હિન્દુઝમ જૈનિઝમ મુસ્લિમ કે ઇસ્લામની વાતની વાત નથી કરતો હું પણ ભારત દેશમાં તમે સનાતન ઉપરની ફિલ્મ બનાવી છે જેમાં તમે ગીતાના શ્લોક મૂક્યા છે જેમાં તમે મહિષાસુર મર્દની સ્તોત્ર મૂક્યું છે અને સેન્સર બોર્ડ કહે છે કે આ શ્લોક અને સ્તોત્ર અમે નહીં ચલાવીએ તમે કાઢી નાખો એની જગ્યાએ હિલજી કલમા પડે છે એમાં એમને વિરોધ નથી સો આ વસ્તુ સાથે સ્ટ્રગલ કરતા કરતા ફિલ્મનો એન્ડ બચાવવા માટે થઈને છે પંદર તારીખ સુધી અમે સ્ટ્રગલ કરતા હતા વી વર ક્રાઇંગ મી એન્ડ ટ્વિંકલ કે આ ફિલ્મ લાગશે કે નહીં થિયેટરમાં આટલા વર્ષોની મહેનત આટલા રૂપિયા તમને ઉભા થઈને હક છે ફિલ્મ વિશે તમને વખાણ કરવાનો ને ક્રિટિસાઈઝ કરવાનો એ તો પણ તમે થિયેટરમાં જોયા પછી કરો છો જયારે આ વસ્તુ એ સ્ટ્રગલ ગુજરાતી ફિલ્મ પહેલી જયારે આટલા મોટા સ્કેલ ઉપર બને છે અહીંયા કોઈ ભાષાની વાત નથી પણ બીજી જેમ કે મરાઠીમાં એક્ઝેક્ટલી આપણે અમારી સાથે એક ફિલ્મ રિલીઝ થવાની હતી એમાં પણ એ ની જ વાતો હતી પણ એ સેન્સર ક્લિયર થઈ ગયું જલ્દી અમારું સેન્સર ક્લિયર નહીં થવું ઇનલોજીકલ કારણો સો આ બધી સ્ટ્રગલો થી પસાર થઈને આ ફિલ્મ તમારા સુધી પહોંચાડી છે તો એટલીસ્ટ એક અપેક્ષા રાખું છું કે જેમ એકાવન માથાઓ સનાતન માટે થઈને આપ્યા હતા એમ એટલીસ્ટ એક વ્યક્તિ વધારે નહીં તો અગિયાર જણના મેસેજ પાસ કરી શકે ને કે ભાઈ આ ફિલ્મ